જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર મારી યુટ્યુબ ચેનલ ભગવતી બુટીકમાં તમારું સ્વાગત કરું છું. આપણે આગલા પાર્ટમાં કટિંગ કરતા શીખ્યું હતું. આજે આપણે એ કુર્તીને સ્ટીચ કરીશું. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે આનું અસ્તર જોડવાનું છે કોઠાના ભાગનું. ચાલો આપણે જોડી દઈએ. આપણો આગળનો અને પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે. કોઠામાં અસ્તર જોડાઈ ગયું છે. હવે જે આપણે આગળનો ભાગ છે તેમાં ખાડ ભાગ ઉતારી લેશું અને એક ભાગ આપણે અલગ રાખી દેશું. ડ્રેસ હોય, બ્લાઉઝ હોય, વન પીસ હોય, કોઈ પણ વસ્તુ હોય તેમાં આગળના ભાગમાં ફરજિયાત ખાડ ભાગ ઉતારવાનો હોય છે. તમે જોઈ શકો છો, અડધો અડધો ઇંચ આ રીતે દોરી લેવાનું હોય છે. આપણે થોડુંક ફાટું કરી લેશું એટલે તમને પરફેક્ટ રીતે દેખાય. બે સાથે રાખી અને આપણે કટ કરી લેશું. એ વાતનું ખાસ ધ્યાન રાખજો, આડાઅવળું ન થવું જોઈએ ઊંચા નીચું, નકર ખાડ ભાગ આડાઅવળો થઈ જશે. અડધો ઇંચ ખાડ ભાગ ઉતારવાનો હોય છે. જે ખાડ ભાગ ઉતારેલો છે તેમાં આપણે આ રીતનું નિશાન કરી નાખવાનું. આપણને યાદ રહેવું જોઈએ કે આ આગળનું છે, એ રીતના નિશાન કરવાનું. ફ્રન્ટ નેક લખો તો પણ ચાલે અને એ કરી નાખો તો પણ ચાલે. આપણાની જે ગળાની પહોળાઈ છે તે પોણા ત્રણ છે અને આપણું ગળું સાડા છનું છે, સાડા છ. અહીંથી પણ આપણે પોણા ત્રણ લેશું. આનું આપણે ચોરસ બોક્સ દોરી લેશું. એક એક ઇંચ બહારની સાઈડ દોરવાનું હોય છે.
આજે હું તમને શીખવાડીશ કે આ જે મૂંઢાનું શેપ્યું છે તેનાથી ગળાનો શેપ કઈ રીતે અપાય છે. ગોળ ગળું દોરવામાં પણ મૂંઢાનું શેપ્યું બહુ ઉપયોગી છે. જે પાછળનો ભાગ દોરો ત્યારે થોડું આમ બહાર રાખશો તો વાંધો નહીં આવે, પણ આગળનું બહુ પહોળાઈ ન કરવી, તે માટે આટલું ગળું આમ રાખીને આ રીતનો ગોલાઈનો શેપ આપી દેવો. બહારની સાઈડથી એક એક ઇંચ એક એક ઇંચ આપણે દોરવાનું હોય છે, તે આપણે દોરી લેશું. આપણે આનો ગોલાઈનો શેપ આપી દઈશું. હવે આપણે કટ કરી લેશું. મારી ગળા બનાવવાની રીત બધાથી સહેલી છે. તમે કદાચ મારો આગલો વીડિયો જોયો હશે તો તમને ખ્યાલ જ હશે. હું જે આ વચ્ચેનો પાર્ટ છે તેને હું કટ નથી કરતી અને ડાયરેક્ટ આખા ફેબ્રિકને જ મૂકું છું. હવે જે આ સાઈડ છે તેને આપણે આ સાઈડથી ઘાટું કરી લેવાનું હોય છે. વચ્ચેને નિશાન કરી લેવાનું એટલે આપણને ખબર પડે કે આપણે સિલાઈ અહીંયા જ મારવાની છે. આગળનું ગળું કોઈ દિવસ બહુ પહોળાઈવાળું કરવું નહીં. પાછળનું ગળું આપણું આઠનું હતું તેનું મેં ચોરસ બોક્સ બનાવી લીધું છે અને પહોળાઈ ત્રણ, તેમાં પણ આપણે શેપ આપી દેશું જે રીતે આપણે આગળના ગળામાં આપ્યું હતું એ રીતે. પાછળનું ગળું થોડુંક આપણે પહોળાઈવાળું કરશું એટલે તમે જોઈ શકો છો કે આપણું મૂંઢાનું શેપ્યું થોડુંક આપણે બહારની સાઈડ રાખ્યું છે. આપણે આગળનું ગળું કમ્પ્લીટ કરીશું. પહેલાં સીધી સિલાઈ અહીંથી અહીંયા સુધી ને અહીંથી અહીંયા સુધી પહેલાં આપણે સિલાઈ મારી લઈશું.
આપણું સિલાઈ મારીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે થોડા થોડા અહીંયા કટ લગાવી દેશું, થોડી થોડી દૂરે. આ રીતના વાળી દેશું. વધારાનું આપણે કટ કરી લેશું. હવે આપણે આગળના ભાગમાં ગળું મૂકશું. આપણે વચ્ચોવચ્ચ ચોકનું નિશાન કરી લઈશું આ રીતે. હવે આપણે આને મૂકી દઈશું. આમાં પણ એ જ રીતે અહીંથી અહીંયા, અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા સુધી સિલાઈ મારવાની છે. આપણે ગળાને કટ કરી લઈશું. નાના નાના કાપા પાડી દેવાના છે આમાં આ રીતે. હવે આપણે ગળાને પલટાવી દઈશું.
આને ધારી સિલાઈ મારવાની હોય છે. હવે આપણે આમાં ટક્સ લઈ લેશું. ટક્સ માટે વચ્ચેથી આમ નિશાન કરવાનું હોય છે. આમાં નાનો કટ લગાવી દેવાનો. હવે આને આપણે ઊંધું કરી નાખશું. સાડા ચાર આ સાઈડ અને સાડા ચાર આ સાઈડ, એ રીતના આપણે નિશાન કરી લેશું. ચાર ચાર ઇંચ કરશું તો પણ ચાલશે. ઊભા પણ એ જ રીતે. હવે અડધો અડધો ઇંચ બે સાઈડ આપણે રાખવાનું હોય છે. જે આપણે કટિંગ કર્યું ત્યારે એક ઇંચ આપણે વધારાનું લીધું હતું. અડધો ઇંચ આ સાઈડ, અડધો ઇંચ આ સાઈડ, આમાં પણ એ જ રીતે કરી લેશું. હવે બંને ટક્સ લઈ લેશું આપણે. તમે જોઈ શકો છો આપણા બંને ટક્સ લેવાઈને કમ્પ્લીટ છે. હવે આપણે બીજું પણ આ રીતે કમ્પ્લીટ કરી લેશું. પાછળનો ભાગ આપણે વચ્ચે ચોકનું નિશાન કરી લીધું છે. આ આપણે એક પટ્ટી લીધી છે, ત્રણ ઇંચ પહોળી છે અને સાડા બાર ઇંચ લાંબી છે. એમાં પણ આપણે ત્રણ નિશાન કરેલા છે. આપણે બે સાઈડથી એક વાર જ ફોલ્ડ કરવાની છે, બે વાર નથી કરવાની. આ રીતના સિલાઈ મારી દેશું. હવે આપણે તેને આમાં અટેચ કરીશું.
આમાં પણ પહેલાં આપણે વચ્ચે એક સીધી સિલાઈ મારી લેશું, જેથી આપણું કપડું છે એમાં ઝોલ ન આવે અને ખસે નહીં. અહીં આપણે બે સાઈડ આપણે ચોકના નિશાન છે તેની માથે આપણે સિલાઈ મારી દેશું. વધારાનું કટ કરી લેશું અને જે વચ્ચેની સિલાઈ છે તેને આપણે કટ કરવાની છે. આપણે આમાં પોટલી બનાવવાની છે એટલે વચ્ચેથી કટ કરી લીધેલું છે. આપણે આમાં ધારી સિલાઈ મારી લેશું. હવે આપણે એક ધારી આમ મારી લેશું. એક ભાગ તૈયાર થઈ ગયો છે.
આ આપણે એક ચોરસ પીસ લીધેલું છે, જેની લંબાઈ પહોળાઈ પોણા બે ઇંચ છે અને તેમાં અસ્તર અટેચ કરેલું છે. તેમાં આપણે આ થર્મોકોલની ગોલીથી તેને વાળી લેશું. આ રીતનું આમ કરી અને આ રીતે આમ પાટી ચડાવવાની હોય છે.
આપણે આગળના ભાગમાં અટેચ કરીશું.
આપણે આ રીતના દડી અટેચ કરીશું. આમાં આપણે દડી ભેગી ભેગી રાખવાની છે, બહુ દૂર નથી રાખવાની. આપણે જે પોટલી બનાવી હતી તે મૂકીને કમ્પ્લીટ છે અને બીજો ભાગ પણ આપણે કમ્પ્લીટ કરી દીધો છે. બંને આપણે અટેચ કરીશું. તમે જોઈ શકો છો, આને નીચે રાખવાનું છે અને જે આપણો પોટલીવાળો ભાગ છે એને આપણે આમ ઉપર રાખવાનો છે અને આપણે સિલાઈ મારવાની છે.
થોડું જાડું થઈ જશે એટલે હળવે હળવે સિલાઈ મારવી. તમે જોઈ શકો છો, આપણું આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બીજી સિલાઈ મારીને તેને પાકું કરી લેશું.
આજે હું તમને શીખવાડવાની છું કે આપણે જે શોલ્ડર અટેચ કરવાની નવી રીત, આપણે કુર્તી હોય, ફ્રોક હોય, ગમે તેમાં તમે આ રીતના શોલ્ડર અટેચ કરશો તો શોલ્ડર બહુ સરસ પરફેક્ટ લાગશે. આપણે આ આગળનો ભાગ છે, આપણે જે પાછળનો ભાગ બનાવ્યો હતો તે તમે જોઈ શકો છો, તેમાં આપણે પલટાવ્યો નથી.
જ્યારે પણ આવી રીતના શોલ્ડર બનાવો ત્યારે પલટાવવાનું નથી. તમે જોજો, આ રીતનો ભાગ છે આપણો જે પાછળનો, તેને આપણે આ બેને આમ સામે સામે રાખવાના છે. બે સીધા સીધા સામા સામા આવશે અને આ રીતના કરી ને આપણું જે બનાવેલું ગળું છે તેને આમ પાછળ જવા દેવાનું છે. અને અહીંયા એક આપણે ટાટણી ભરાવી દેવાની છે. હવે આપણે અહીંયા સીધી સિલાઈ મારીશું. હવે આપણે ટાટણી અહીંથી કાઢી દઈશું.
હવે તમે જોઈ શકો છો, આમાં આપણું શોલ્ડર આ રીતનું બનશે. સિલાઈ આપણી આગળ પાછળ દેખાશે નહીં. કરીશું. આપણી એક સ્લીવ અટેચ થઈ ગઈ છે, આપણે બીજી પણ આવી રીતે કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણો કોઠો બનીને કમ્પ્લીટ છે. હવે તેમાં આપણે નીચે ઘેર જોડીશું.
આપણા અસ્તરની પટ્ટી વળી ગઈ છે. હવે આ રીતે આપણે ઘેરની પણ પટ્ટી વાળી લેશું. નથી આવતા. અહીંયા આપણે અડધા ઇંચ એટલે ચપટા નથી લેવાના. હવે આપણે ચપટા લેવાનું સ્ટાર્ટ કરીશું. ચપટા લેવામાં તમે જોઈ શકો છો, આ એક ના ઝીણા ઝીણા એકદમ લેવાના છે, આ બે ને આ ત્રણ, આ રીતના ત્રણ ત્રણ કરી અને આપણે ઝીણા ઝીણા ચપટા લેતા જઈશું.
તમે જોઈ શકો છો, આપણો નીચેનો એક ઘેર કમ્પ્લીટ છે. આપણે બીજો પણ આવી રીતે કરી લઈશું.
હવે આપણો કોઠો અને ઘેર છે તેને આપણે અટેચ કરી લેશું.
દોરી પલટાવી લીધી છે અને દોરી કેવી રીતે પલટાવી તે મારા આગલા શોર્ટ્સ વિડીયોમાં તમે જોઈ શકો છો. આપણે આ દોરીને આટી આટી કરીને વાળીશું. પહેલાં તેને આપણે આ રીતના લઈ લેશું, પછી હવે આપણે આ રીતના આટી આટી કરતું જવાનું છે અને સિલાઈ મારતું જવાનું છે. એકદમ વણવાની છે દોરીને. હવે આપણે આ રીતે સિલાઈ મારવાની છે.
આપણે જે આ બનાવેલી કમ્પ્લીટ છે એ આટલી પતલી છે ને આ આટલી જાડી છે. બનાવશો એટલે આ પણ એવી જ થઈ જશે. ચાલો આપણે તે પણ બનાવી લઈએ. હવે આપણે ફૂમકા અટેચ કરીશું. તેના માટે મેં આ ત્રણ ઇંચ લાંબો અને ત્રણ ઇંચ પહોળો એવો એક પીસ કટિંગ કરેલો છે. હવે તેને આપણે આમાં મૂકીશું. એક ફૂમકા મૂકવાની હું તમને સરસ રીત શીખવાડું છું. તમે ડાયરેક્ટ આમ કરી અને આમ જ મૂકો છો, પણ ડાયરેક્ટ આપણે આમ મૂકવાનું હોતું નથી. તમે ધ્યાનથી જોજો, બધા અલગ અલગ જાતના ફૂમકા પણ પછી હું તમને શીખવાડીશ. પણ આમાં તો નોર્મલી આપણે જે સાદા બનાવી છે એ જ આવે છે. હવે અહીંથી આપણે આમ સીધી સિલાઈ મારી છે, એમ નથી મારવાની. અહીંથી આપણે થોડુંક આમ વાળી દેવાનું આટલું હોય છે, એટલે આપણું ફૂમકું છે એની જે ચાંચ છે એ બહાર દેખાતી નથી. હમણાં હું તમને આ રેડી કરીને બતાવીશ. આટલું વાળી દેવાનું હોય છે. હવે તમે જોઈ શકો છો આપણે જે વાળેલું હતું, હવે અહીંથી આપણે આટલું કટ કરી લેશું. હવે આપણે તેને પલટાવીને ચેક કરીશું. આ રીતનું આપણું ફૂમકું બને છે. જે ચાંચ નીકળે છે એ ચાંચ નીકળતી નથી. આપણે એક એક ઇંચની દૂરીથી આપણે હજી આમાં ચાર ફૂમકા કરીશું, પછી આપણે ચેક કરશું પાછું. આપણી દોરી બનીને કમ્પ્લીટ છે. સવા બે ઇંચ અહીંથી. હવે ત્યાં આપણે દોરી અટેચ કરીશું. જ્યાં આપણે નિશાન કર્યું હતું ત્યાં આપણે દોરી જવા દેશું અને આગળ પાછળ સિલાઈ કરવાની હોય છે. હવે આપણે ફિટિંગ કરીશું. આપણી છાતી બત્રીસ છે, તો બત્રીસમાં આપણે ત્રણ ઇંચ એડ કરવાના હોય છે. બત્રીસમાં ત્રણ ઇંચ એડ કરી એટલે પાંત્રીસ, અને પાંત્રીસનો ચોથો ભાગ જોઈ તો એ પોણા નવ આવે છે. તો પોણા નવ આપણે અહીંથી અને પોણા નવ અહીંથી આ રીતનું નિશાન કરવાનું હોય છે. કુર્તી હોય, ડ્રેસ હોય, વન પીસ હોય, ગમે તેમાં આપણે છાતીમાં ત્રણ ઇંચ લૂઝિંગ છોડવાનું હોય છે. હવે આપણે કમર જોશું. કમર આપણી પચીસ છે, પચીસમાં બે ઇંચનું લૂઝિંગ છોડીશું તો સત્યાવીસ, અને સત્યાવીસનો ચોથો ભાગ જોઈએ તો પોણા સાત, પોણા સાત આ તરફથી અને પોણા સાત આ તરફથી. ને હવે આપણી બાય મોરી જોશું. આપણે આપણી બાય મોરી છે આઠ, આઠના અડધા ચાર. અહીંથી આપણે આ ચારનું નિશાન કર્યું છે અને આપણે આ ચોકનું નિશાન કર્યું છે. હવે તેનું આપણે ફિટિંગ કરી લઈએ.
જ્યારે પણ વન પીસ બનાવો ત્યારે કમરમાં વધારે પડતું કટિંગમાં લેવું નહીં, અડધો ઇંચથી એક ઇંચ જ દબાણ આવવું જોઈએ. હવે અહીંથી તમે ખાસ જોજો, ચારે ચાર ભાગને આમ હારે સિલાઈ નથી મારવાની, એક હારે આપણે આ બે ભાગને જ સિલાઈ પહેલા મારવાની છે. આને આપણે સાઈડ કરી નાખશું અને આ રીતના આ બે ભાગમાં જ પહેલા સિલાઈ મારશું.
હવે આપણી આ લોન્ગ કુરતી સ્ટીચ થઈને તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.